આહા, ખરેખર નાસ્તો કરવાની મજા આવી. લે છોકરા, એ છોકરા, આ હેટકી હવે હું કહું, હા પાવડો લઈને આવી ને તો વાપર આપણે જે કપામાં કાલ કટર મારી ને એટલે પેલા અમુક નાકા ભાઈ જાય પાડીઓનો, એટલે હા એટલે તું ચડાઈ દે અને હું હવે બોટ પડે ને તળાવમાં કે ઓટો મારીને આવું, બરાબર?
હા, ચોકન. હા, ઓવા ઓવા, તેમાં પાવડો લેવા ગયો તો હું. ઓવા, હાર
હારો કમ્પ્લેટ વચ્ચે પા હોય.
મારે હોતા એવી હોતે.
હારું હેડ, વાતો નહીં પણ આમ ચોય રહી ના જાય પાછું.
હારું.
હાલ લે હેડ તન તું હેતર જા.
જય દૂધનીમલ મહારાજ. ગમણા ધણી. ઓ ગોબરાજી
હા આગેવાન, હા શાંતિ.
સરપંચ, કેવું છે કો?
હાલ
આ કોમ સારું કર્યું હો.
હું આમ ઈકણ જ જાતો તો.
એ ને આવું આપણે હવે દાડા પાડા પોણી અંદર જતા જાય ને તળિયે, એ હવે પોણી ઊંચા આવશે.
હોવે હોવે હા, એટલે હાર્યું ખબર હે કે ગોમે ગોમે ગ્રાન્ડ આવી ગઈ બધા કન, બધા તો બોર થઈ ગયા ગોમે ગોમે.
હા બરોબર.
હવે આપણો નંબર આવ્યો તો એટલે આપણે ચાલુ હોય.
આપણે આ કોમકાજ ચાલુ જ છે. હું જઈને આવ્યો, એક ઓટો મારીને આવ્યો.
તમે જઈને આય એમ, હું તો તાન હવે હેડ્યો હું.
હોવે. હા, તમે વિઝિટ મારી જાઓ એમ.
હા હું જઈને આવું.
બરોબર. બીજું કોઈ શાંતિ?
હારું હેડો તન. હા શાંતિ હે.
બસ તાર.
બીજું કોઈ વિકાસ વિકાસ આ સાફ સફાઈ ને બધું કર્યું કમ્પ્લીટ કોમ કાજ ને?
હા, એ બધું સારું ગમ્યું મને એમ.
બીજું ચોય હોય ને તો મારે કહેતું રહેવાનું હું.
હા, એ તો બીજું તો આપણે હશે તો કહેતા રહે એમ.
હા હારું હેડો તાન.
અહીં આવું ને આવું કોમ ગોમમાં કરતા રહો એમ.
હા હા બરોબર.
બરોબર. હા, રેડો તા જો.
હારું હેડો હારું.
મેં હાલવાન કીધું ને એક ખાલી હું જાતું તું લે તારું એક હાલવાન બીજી અટાઈ ગયા તો નોન છો.
મારું છે તો પાણી બહુ વેર દે, ખબર નહીં પડતી મને પાણી વેરેલું નહીં ભાવતું. પાણી જુઓ વેરવાના આવે, ભાજી નાલવાનું ખોરેક ખોરેક માલ પીવાનો હોય. વાત આવું ઓલિયા પછી બોર પારા હે, પર્સનલ બોર હોય તલામ પારવાનો વાત કરી. ઘેર પારો ને તમારા જેન પારવો હોય ચિયો પારા મન જવા દઈ કે બોર પારવાની જગ્યા લે હારી. આ જગ્યા અમાર પીવાની હારી. તો ચિયો હોય તમારો બોર, તમારો બોર પારો પડે લે પડે.
ઓ કાકા,
તમારો બોર આર્યો,
હા અમારો
તમને બાની જમીન રોજ બોર પારવા.
આ તો સરકારી જમીન હે, તળાવ તો હ ગમનું.
અરે સરકારી તમે બાની હે તે વાત કરો, પણ અમારી હે આર્યો અડ્ડો મારો હો વાત કરો તે.
તે અડ્ડો શું કરવાનું આગળ?
તો પીવા ચો જવાનું તમે બોર પાડશો તો
આટલા બધા બાવળિયા નહીં દેખાતા? જો ને જો જવું પીવા કોઈ મોણસો કામ કરા દો.
બોર ઘેર જઈને પારો. કોઈ કરવા આયા અમારે ઓય ગોમમાં તો ના હો.
ઓ તારે આ બોર મારા માટે નહીં પાડતો, આ તમારા ગામનો ફાયદો થાય એના માટે પાડીએ હે. આ હું
અમાર ગોમનો શું ફાયદો થાય? તમે ઓય કૂવો ગોદો હોય,
આ સરકારી સ્કીમ નીકળી હે, ગોમે ગોમ બોર પાડે તળાવમાં અંદર, એટલે તળાવનું પાણી ઊંચું આવે લેવલ, સમજ્યા? આ પાણી ખારું નહીં થઈ ગયું તમારું ગોમનું?
પાણી ઊંચું ચો લાવો, દારૂ ઊંચું આવે એવું લાવો કી અમાર ગોમમાં આવે યાર.
ઓ ભાઈ,
પાણી શું કરવાનું? પાણી તો બધે મરી રે,
એટલે ખારું નહીં થઈ ગયું તમારા ગામમાં પાણી?
ખારું તો થઈ ગયું પાણી.
હા તો ભાઈ આ પાણી અંદર જાય એટલે પાણી મેઠું થાય એમ, લેવલ ઊંચું આવે પાણીનું, એના માટે ગોમે ગોમ બોર પડે. હવે
એ તો પેલું પાટણથી પાઇપ નખાઈને લાવી દો પાણી હોય ચો આવું કરવાના આવે.
વડીલ એ તો નેર નેરના દાડે પાણી વગર લાવવાનું, તળાવ ને બધા ભરવા નહીં, ગોમે ગોમ તળાવ ભરવા નહીં.
તલાવ ભરવાના ચોથી લાવશો પાણી?
હા આ નેર નહીં, નેરો ગમો તમારા ઈધે આવશે પાણી બધું.
તમારે ખેતર જ છે ને.
હા એ તાન આ બાજુ અત્યારે તમે પડશો તો વગાડશો.
એ તો પાણી
જો વાઘ છે આ બાજુ અત્યારે જો પેલા
નેરમાંથી આવશે, હોયથી બોરનું ટોકું રીકન ચોથી લઈ જાઓ
ટોકામ નહીં, આ તો જમીનમાં પાણી ઉતારવાનું હ.
ટોકામથી
હા ટોકામથી નહીં, આ બોરના દ્વારા.
તો ના બા
હા આ તળાવ ભરાય ને એટલે પાણી અંદર ઉતરશે એમ.
હા
અંદર ઉતર
જો ગામના સરપંચ આયા તમારા ગામના, આ બાજુ અત્યારે,
લ્યા તારી ઓય ચોમ લ્યા.
આ બાજુ અત્યારે તો પડશે તો વગાડશો તો ગમે એ પાવશે બીજન.
અરે રઘુજી લે ઓય હું કરો લે પીન ઓય કોમ કરો જો કી.
યા
આ સરપંચ વાકો પાડા આયા હી
ફીન જ કોમ કરવા આવી યાર.
અલે હું હું વખો પડાવી તમે?
તાને બસ માણસો કોમ નહીં કરવા દેતા, બોલ બોલ કરી કઈ ના
મી તો કોઈ કીધું, મી બોલ્યો કોઈ
અલ્યા પણ પી પીન ઘેર પડ્યા રો કી ઓય કોમ કરો જો કી ઓય કન.
હું જો ના પાડી એ તો કોમ કરે નહીં. ચાલુ રિંગ ચાલુ તો નહીં ચાલુ.
હું કહેતા ના કોઈ બીજું?
બોલ બોલ કરી, આ કુવો ચંપાળો હો ને બધું કહી બોર ને બધું.
અલ્યા પણ એ તમારું એ બધું જોવાની, એ તો બધી સરકારની યોજના ની હરી આવી. બધા ગોમે થઈ જાય, હવે આપણા ગામમાં હોય કોમ ચાલુ નહીં ખબર પડતી.
હા
કોઈના બાની જમીન હતી હોય વાત કરું હોય પછી અમારું હોય જવાનું જ ચોખાનું હોય, ખુલ્લું થઈ જાય બધું.
અલ્યા પણ આ તો બધું સરકારી કહેવાય, ગૌચરમાં આવે. આ તમારું હું હોય કોઈ?
સરકારી જો અડ્ડાનું હીરું હે નહીં
અલ્યા તમે હે ને હું કહું, આ જે બોલ્યા હોય ને ખોટું ના લગાડતા હો.
હા
એટલે તમે જાજો યાર હોય કોમ કરવા દો.
ઊંધું કામ કરવાનું, પેલા કે હોલ પાડવાનું હોય ને બોર એ પેલી નહીં જમીન હમી કરી.
અલે અલ્યા પણ આ રહ્યો ને, હા ઈકન તો બોર હતો ખરા, રોજ
હા
દેખ તમારે જો ખારો ખારો હો વાત કરો, શું કરવું પીવાનું પણ પાણી પીએ હોય
નહીં પીતા પાણી. હા એટલે મારું કેવું, હા એ પાણી ખારા થઈ કે નહીં થયા? હા હા પણ વાત તો આપણે મારી, આ આ બોર પડાવશો કે નહીં પડાવો? એટલે એમાં વરસાદનું ને બધું પાણી મોય બોરમાં ઉતારવાનું, બરાબર?
હા
એટલે કે આ જે નહીં બોરાનું પાણી ખાલી થઈ ગયો એ મેઠા થઈ ને એના માટે બોર પડાયો હોય.
હમ
એવું મેઠું નીકળી જાય.
હોવા ખારું પાણી થઈ જાય ને એટલે મેઠા થઈ જાય એમ, એટલે બોર પડાયો હોય.
હા
મેં મશીન મેલવાનું
હોય તો બધું મોય મેલા હોય તો પાણી મોય ઉતરશે.
એટલે પાણી અંદર ઉતરી જાય એમ, વરસાદનું પાણી બધું અંદર ઉતરે ને એટલા માટે લેવર થોડું ઊંચું આવે.
હા હું કશું મારા હોય હું દારૂ બધો ગોમમાં બંધ કરાવવાનો હોય ને મારા કોઈ થોડા તમે પૈસા આલવાના હોય પીવા.
પચાસ રૂપિયા વધારો ને.
હા ને વડીલ પીન હોય નહીં આવવાનું હો, આવા માણસો કોમ કરતા.
સરપંચ શું કોઈ પછી હું હું હવે ના આવતા
વોટ નહીં આલ્યો મેં, વોટ નતો આલ્યો મેં, આલ્યો વોટ.
વાટ તો વાટ તો પછી એવું બધું કોઈ આખો દાડો લપ લપ
એટલે અમારી સેવા કરવાની હોય તમારી, અમારી તમારી સેવા કરવાની હોય.
વડીલ તમે એને લઈ જાજો હજી.
જાજો યાર તમે હું કોમ કરવા દો.
પચાસ રૂપિયા તો આલો વાત કરો જોઈ
પૈસા પૈસા ના હોય લે, મારે ના લાય પૈસા એમ કોઈ.
તો હાલવા પડી તો સરપંચ નહીં બનાયા અમે.
તમે જો ને યાર અત્યારે કોમ કરવા દો.
હું જો ના પાડું કોણ કરે જો તમે
હવે આવતા ન હોય કારીગરોને હેરાન કરવા.
હા
મારો હોય.
જો હવે હું કહું ખોટું લગાડતા નહીં, આ તો રે ને પી પીને ગમે તો આવું કરતા હોય.
હા હા એ પી પી નો આ તો વસ્તુ બધી પડી હોય ને વાગી જાય તો એમ બધું લોખંડની વસ્તુ હોય એટલે.
પેલી પેલી કહેવત નહીં કે ગોમમાં ઉકેડા હોય, એટલે ગોમમાં એક બે તો એવા દારૂડિયા હોય કે આખો દાડ આવડી ભટકતા જ હોય પીન.
તમે ગામના સરપંચ બંધ કરાવો કે અડ્ડા ને બડ્ડા બધું?
પણ મારું ઓછું બંધ કરી પણ શિખર ચોકન પીન આવી મને જ ખબર હોતી નહીં. હું તો કોઈ એનું હર તો રાખીને ફરું ના.
ના ના તો તમારા ગામની વાર રાખવી પડે ને થોડી થોડી.
અને કેવું કામકાજ ચાલુ હ?
આમ તો જબ્બર ચાલુ હોય.
ચાલુ હે ને બધા બસ તાર લડે એ બાજુ હોય.
હો બે દાડા પટી જાવ કોણ. હો હાલો.
એવા આડું કરવાનું હોય, હળો ના મારવાનું હોય યાર.
પણ અંદર સાહેબે નતું કીધું આડું કરતા જાજો.
આ તે આડું કરવાનું કીધું તું તમે યાર, હળો મારો. પેલા છોકરા હવે રિસેટ પડવાનો ટાઈમ થયો, છૂટી જાય.
એટલે છોકરા નહીં, પછી અંદર પેલા ઝાડ વાય ને, હમણાં જ નવા ઝાડ વાય, વૃક્ષારોપણ કર્યું ખબર હે?
હા, વાત સાચી, પણ ગાયો પહેરી છે, ખુલ્લો હોય તો ચોપો.
એટલે પછી પેલી હા ખાઈ જઈ એટલે
વાત સાચી હે.
તમને કીધું તો તમારા છોકરાને ભણાવો, આ ઠપ્પો ના આવ્યો પાહો.
તે ભણે તો સતાન ઠપકો તો આવે.
તો સાહેબ એવું કીધું તમે ઘેર ભણાવતા નહીં.
હવે છોકરો હોય તો મસ્તી કરે ને, એ તો લેસન તો અમુક ટાઈમે ભૂલી જાય.
તો લેસન
આપણે ભણતા આપણે એકે દાડો હરખી રીતે લેસન કરીને લઈ ગયા હો.
તે આપણે નહીં લઈ જતા, આપણે શી કારી મજૂરી કરી મરી નહીં જતા? છોકરાને ભણાવવાના આવી
વાત સાચી હે, છોકરાને ભણાવવાના પણ એટલો લાડે કરવો પડે. પછી છોકરાને આખો દાડો માર માર ના કરવાના હોય.
એમ નહીં, થોડું ઘણું ભણાવો, થોડું ઘણું નહીં, પૂરેપૂરું ભણાવવું પડે આપણે.
હા તે
તમે ભણશી તાર સરકારી નોકરી લે.
આપણા જોડે ટાઈમ નહીં હોતો, અને બીજું કે આપણે ઈયન ભણાવીએ કે એટલું તો આપણે ભણ્યા નહીં.
વાત તમારી સાચી હે, પણ કેવું પડે ભાઈ ચોપડી લઈને બે.
હા એ તો વાત સાચી છે ને તમારી. હવે અત્યારથી આવે ને હોતના ઘેર છૂટા એટલે એટલે કઈ જ દેવું હોય ભાઈ.
હમ
પેલા જે સાહેબે આલ્યું લેસન એ લેસન પટાય, બીજું જે પાકું કરવાનું એ પાકું કર, પછી રમવા જા તું તાર કલાક બે કલાક જેવો.
હા હા તાર બધું લેસન પૂરું કરીને બધું જે તૈયાર કરવાનું હોય, પરીક્ષા લગતી હોય, બધું જે હોય તૈયાર કર, પછી તાર જે કરવું કર કે, સમજ્યા?
હા હા એ તો એ જ હોય ને તાણ.
હા
નક પછી યાર આ તો યાર ગામમાં આપણું નોમ જાય યાર, કે છોકરો તો કે ઠોઠ ઠોઠ.
રખડે લે એવું કઈ પછી હા
હા રખડેલ યાર. અને હાલ આપણે જ્યાં એટલે આપણા વાળા બે એના કે છેલ્લી પાટલી જ બેઠા હતા યાર.
છેલ્લી એટલે ના ખખડાય ઉભા કરે, ઉભા આગળ બેહો એટલે.
હા એ તો અને આગળ જ બેહારવાના હોય તો થોડું આમ શિક્ષણ લાગે આપણને.
હા એમ નહીં, આગળ બેહી બહાર બેહી પણ ભણવાનું ધોન આલો કીએ.
હા વાત સાચી, બેહવાનું એનું શૂટ નહીં કરતું.
હા
જોકણ બેહો, આગળ બેહો, છેડે બેહો, પણ તમે શીખો સાહેબ શીખવાડીએ. હે
શીખો આના લેસન લખો અને નેહારમાં કોઈ ધમાલ ના કરો.
હા અને ના ભણ્યા તો પછી ચડે આવા દાડા હે.
આવા દાડા આવી
હા
ચાલો પીન આયા ડટી હેડો ને.
લે હા બોલ.
રાજુ
હવે પણ
સરપંચ ના પાણી હતી કે બોર બના પાડવા
હા શું
બોર બનાવે સરપંચ ના બાની જમીન હે કન હે
સરકારના બાની નહીં પણ સરકારી જમીન હે રી યાર.
હા
સરપંચ ની બાની યાર, સરકાર ના બાની નહીં.
તે સરપંચ
સરપંચના બાની તો અમે જમીન નહીં રી યાર.
તો બોર પારે યાર, કન બોર પારે તલામો ઈ
હા
પણ એ તો હારું ખોટું યાર.
હા
તલામો બોર બનાય વાત કરી એટલે બોર પાડવાની જગ્યા કન
એ વાત સાચી યાર. કાપાજી ઓ તળાવમાં બોર પાડે તો શેઠ આપણે પાઇપલાઇનમાં ચોઈ જાય યાર.
બોર ચોકડ હે બોર
એટલે પણ બોર પાડવાનું આપણે નતું કીધું કોઈ પેલું ટોકું રે ટોકન બાજુ બોર બનાવી દો તો ડાયરેક્ટ ટોકન પોણી જાય.
હા અને તળાવમાં પાણી આ બોર પાડી તો વરસાદનું તો તળાવ આખું ભરાઈ જાય તો ઓય બોર
આટલા ઉઠે છે પાણી આ વચ્ચે આટલો બોર દેખાય કન
એમ નહીં નહીં હવે
એ નહીં પણ ચોમામાં આપણે બોરે જવું હોય તો જવાનું છે રીતે યાર.
અને એ વાત સાચી, અને ચોમા આખું તલાવ ભરાઈ જાય તો પછી બોર બોર બગડે તો ચાલુ ચી રીતનું કરાવવાનું એને રિંગ રીતે અંદર
હા
ભાઈ શોર્ટ સર્કિટ ના થાય હરકે ના બધું ના હરકે
લઈ જવાની. હા
વાત સાચી યાર, આખું તળાવ હડકી થાય યાર.
પેલું ટોકું ભાઈ પર એવું થયું એનું પારવા નહીં કરતા માર જીવાય કન પીવા જાવ પરત જો બાર જાવ મરી ના જઈ કન.
એ તો સારું કહે તમારે જેવું એટલે તને કોઈ પીવો પીવો ને એ વસ્તુ સારું નહીં.
હું હારું વાત કરી
હા
આ કીધું એ વાત ગમી કે તળાવ વચ્ચે બોર પાડે એ કશા કોમનો હ નહીં.
એ ના બનાવાય કન બરોબર.
હવે મારે પેલો બોર પાડ્યો એક કિલોમીટર શેટો પારે પાઈથી પાઇપ લઈને લાવતા હતા તો આખું હરખું નતું ભરાતું.
જેટલું પાણી બગાડ થાય એનું.
અને એ વાત એ સાચી કે સરપંચની જગ્યા નહીં રહી, ગામ લોકોને અધિકાર છે, હક લાગે ને યાર,
મન પૂછ્યું તું
હા
થોડો ઘણો લાગે તાન યાર
કોઈ, મન નહીં પૂછ્યું, મેં વોટ આલ્યો છું કોઈ.
એમ નહીં, બોર બનાવવાનો તો બરોબર છે, બોર બનાવે, પણ જો બનાવવાનો એ બનાવતા ને તલાવ વચ્ચે એવું કા બનાવી તાન કઈ તલાવ
મને. હા એ વાત એ સાચી યાર, તળાવમાં બનાવો તો મેદાન બનાવો યાર.
મેદાન બનાવો, અમાર જીવન અડ્ડા બનાવો, બીજું જો બનાવવાના આવે
તો એ
વાત તારા અડ્ડો ના ભરે બંધ કરાવવાનો હોય
એ નહીં,
બંધ ના કરવા જો જવાનું અમારું.
એમ નહીં. બરો બરો બરો
એ તળાવમાં મેદાન બને તો હાઈસ્કૂલના છોકરાઓને મજા આવે અને પ્રાથમિક શાળાના છોકરાઓને મજા આવે યાર.
એમ નહીં, વાની વાત પેલા હોભળો. બોર કઈ જગ્યા બનાવી એટલે?
બોલ માર ઘેર બનાવી દો એટલે કોઈ
હા
એટલે
ચિંતા જ ના થાય.
એમ નહીં, પણ પેલું એ બોર આપણે તલાવની પાડી જ છે ને પાવો, એટલે અહીંથી અંદર જાય લગતું હોય તો પાવો.
કીધું જ ખરા કે તળાવમાં બનાવી, એ વાત સાચી. એ એની જગ્યા સારી હે
હા એટલે પૂછો કઈ જગ્યા બનાવે. હા
સરપંચ ઈકન જ છે, ઈકન બોર એ પેલું રિંગ ઘેર ને ઈકન જ છે.
ઈકા નહીં.
તો નાખીએ સરપંચ ઈકણ જ બનાવતા હોય.
લે આ સરપંચ ના માં બુધવારો લગાડે નહીં યાર, આ ઓને સરપંચ જ ખોટું બનાવે યાર.
પણ મેં નતું કીધું આપણે ગોબરાજીને વોટ ના આલો, પેલા તલાજીને લાવો સરપંચ. તો એરા એ કલાજી એ
કલાજી કલાજી યાર.
એટલે મન પારે મન
ભણેલા હે એરા.
હા
બનાવ્યો જ નતું. આ બાવડે બાવડે બધું ઉખાડીને અડ્ડે અડ્ડે કરી નાખો તું.
અડ્ડે અડ્ડા થઈ જાય તમારા રાજમાં અમે.
હેડજો આપણે પેલા બોર પાડી જોવા જઈએ પેલા આપણે.
લે
મન નહીં આપવું મારે પૈ સરપંચ ન પૈ વધારાનું પણ
અલે સરપંચ બોલી તો અમે નહીં, તમે
હા
મારે મારે ઝઘડો થઈ જાય હોય કે
સમજણ. અલે ઝઘડો થાય તો તારા ભાઈઓ ચ્યાં નહીં બેઠા યાર, તું લે બીવાઈ
આજ હું ટોકર લઈને આવું પડો.
પણ ખબર તો પડે અમે સાચી વાતમાં અમે હંગાત છીએ, પણ
તો નહીં લાભો યાર.
મને બહુ વિચાર પછી વાત કરી હતી
એ નહીં ચડાવ હેડો.
તાણી યાર ઈ તો તણા ના આવે
હા
તન મને
પણ આ ગોબરા એ ગટુજી, આ ગોબરાજી હું ઊંધી ઉકલી તલાવ વચ્ચે બોર પડાવી હે.
શીખર હવે તો ગોડા કરે હારે નવરો.
હળો.
લે આ કહેવાય ખરેખર આ રફુ ને રફુજી કોઈ આઈ ખરેખર એવી માથાકૂટ કરતા હતા ને યાર. આ વાયને હેજી હેજી બોલવા માંડ્યા હતા કે વાય ચમ આમ બોર પડાવવાનું આમ કરાવવાનું, એટલે મારે તમે તાત્કાલિક બોલાવવા પડ્યા. કહો
કોમ નહીં કરવા જતા માણસો ને
એ નહીં સરપંચ, હું કહું ખબર હે?
તાણા ગાડી કર. હા હોય, હા હા એવું જ કરવું પડશે.
આ બધા અત્યારે ને ગોમના એ જ પેલા બંધ કરાવો, તાણા દાડા બધા સુધરશે.
વાત એ એ જ છે.
બંધ કરો
આ
અલે આ આ હું ઊંધા હવે
બંધ કરો
હા
આ ઊંધા ઊંધા કોમમાં હવે વિકાસ કરવાના
આ ગામનો વિકાસ કેવાય રહ્યો?
બંધ કરો
અલે હું હતા
તાણી આ આ નવરી ઊંધૈયો દેખાય.
હું થયો કશું નહીં, આ બોર પડાવવા નહીં ખબર પડતી.
હા એટલે આ બોર વગન કશે કોમમાં આવે નહીં, તારા વચ્ચે વચ
બંધ કરો
આ આગેવાને જોડે રહી પાછળ ખબર પડતી નહીં.
અલે પણ અલે આ તો દારૂડિયો, પણ તમે દારૂડિયા હો લે બે જણા.
બંધ કરો હાલ બંધ કરો આર્યું.
આ બધું બંધ કરાવી દે યાર. ઓય ઓય પણ હું તળાવ વચ્ચે બોર કરવાનો હોય યાર.
કેમ બંધ કરાવવું એટલે? એ રે આ બોટ ચપ પાડી તમને ખબર હે પેલા?
એમ નહીં
પણ આ બધું ના કશા કોમનું નહીં,
એ નહીં એ વાત વાપરો.
કેમ કશા?
પેલો શેઠે એક બોર પાડ્યો, એ લાઈન થી કઈ પોઈન્ટ ચોકમ ચડતું નહીં. હવે વાય કેમ પાડ્યો? હવે વાયથી જાણે ચોકમ જાય, એ કઈ લગતું ના પડે બોર.
આ આ બોર હેનું હ ખબર હ?
આ બધું કોઈ નહીં. આ હોય ખેતર હોય લગતું હોય ને એટલે પાણી પહોંચી રહે ને એટલા માટે પાડે હોય.
હા હા
તાણી ઓવે.
નોમ તો પાણી પીવાનું હોય, કોમ છે ખેતર પાવાનું.
એમ નહીં, એ નહીં,
વાત કરો, મને ખબર નહીં પડતી.
અલ્યા
આ તલાવ વચ્ચે બોર પાડશો, હવે લાઈટના ઢોપલામાં ડીપી ચોકન નાખશો તમે.
તારે આ તલાવ ભરી જાય તો શોર્ટ સર્કિટ નહીં થાય, છે બધું.
અલ્યા પણ આ વાપરો. હા અલ્યા
એટલે આખા ગામને કરંટ આવે યાર, શોર્ટ સર્કિટ થાય તો ખબર
તન
અલ્યા પણ વાત વાપરો કે
પડે.
અમાર જેવો હોય પીવા આયા છોટી ના રહી વાત કરી.
વાપરો પેલા વાત.
એમ નહીં, આના બોર ચોમાસામાં બગડે, આમાં ચી રીતો કરાવવાનો?
અલ્યા તો બધું ઉપર હવામાં ઉડી ના આવે, પણ વાત વાપરો તો હું કહું નાખું.
પણ તમે તો બોર હમો કરશો તો રિંગ આવે તો રિંગ કોઈ હવા ઉડવાની છે વાત
હા
અરે બોર રહ્યો ને વાપરો, પાણી બહાર કાઢવાનો બોર નહીં, એ રહ્યો ને પાણી અંદર ઉતારવાનો બોર.
કરો.
હારે
હા, એવા બોર હતા છે પાણીમાં, બધા બોર પાણી બહાર કાઢવા બનાવનાર.
એ ગટુજી,
એટલે તમે હું એ નહીં, એટલે આના હું કહું ડોલે ડોલે પાણી મેળવા આવવા નહીં.
હા
હવે ડોલે ડોલે વાબાના એ તમને પેલા કોઈ મગજમાં ઉતરે?
હાલ તો હોય
બધી ખબર પડે કોઈ.
ખૂબ ખબર પડે.
એટલે આ તો
એ નહીં સરપંચ બંધ થો.
અરે
અરે વળે કે સુખાન
બોલો,
હા
સરોવર માંથી પાણી લાવવાનું
આવા અમન મગજમાં ઉતર્યું તાન તો અમે ઓય ઠપકો હલવાયા.
હા
તમને મગજમાં ઉતર્યું હોત ને તમે ઓય પાડવા જ ના દીધો હોત.
હા
એક વાત બરોબર, આ હાનો બોર પાડા પેલા તમે કહેજો મને ખાલી.
પાણી
બોર હનો હોય,
હાનો હોય
પાણી કાઢવા આવવાનો બોર.
પાણી કાઢવાનો હોય
હા
આ પોણી કાઢવાનો નહીં, આ પોણી ને વરસાદનું અને આ જે કેનાલ નું એરિયો અંદર ઉતારવા માટે બોર બનાવવાનો, તમને ખબર હે?
તો એ તો અમે આખા જગત આખી દુનિયામાં પાણી પડે ને એ મોય જ જાય.
હા, પાણી મોય જ જાય જમીનમાં.
ના જાય એ તમને શું ખબર હે? તો
તો
તમને ખબર
વરા કાઢે
તો પાણી એ પાણી જાય ચોકન થાય.
નહીં?
એ તો આડાવડું જતું રહે બધું, તો બાષ્પી ભવન થઈ જાય બધું, ખબર હે?
આ તલાવમાં પાણી ભરે, પાણી જાય ચોકન થાય, એ મોય જ જાય જમીનમાં.
તે ઉપર શેર બનાવી દો ને તો ન્યાતું ન્યાતું જે વાત કરી હતી.
આ આ સન ગટુજી હું કહેતો હતો ને, આ ગોબરાજીની હેતર જોડે ને એ માટે જ બનાવી સરકારી
હોવે.
વાપરો તમે.
જમીનમાં.
આરે બોર રહ્યો ને, આ સરકારી યોજના ને હારી.
હા સર,
હા, પેલો નિગમ બોર કહેવાય ને, એરા હી આર્યા.
હા, નિગમ બોર કહેવાય.
આર્યો નિગમ નો બોર, તમને ખબર પેલા?
હા તાણ
તમે બોર્ડ મારો
આ ગોમે ગોમ બનાવવાના પછી ગમે.
પણ આ બધું કોમ ચાલુ હોય
ચિયાનો બોરો એમ કો મન મું એના પાહન જો ચિયો હા નિગમ એમ કો.
એ નહીં, આ નિગમ બોર એટલે હું અમારું ખબર પડે નિગમ બોર કેવો આવે.
પણ તમે વાપરો તો કહું ને.
આ નિગમ ચિયો મને એમ કહો તો તમે.
પણ યાર નિગમ બોર એટલે કહેવાય હું અમને ખબર
હા,
આ સરપંચ નિગમ ચિયો મું એના પાહન
નહીં પડતી.
ના વાપર કિલા દારૂ રે
જો
બોર બોર
શાંતિથી.
તો નિગમ ચિયો હાર્યો
એટલે બોર, આપણે બોર કે બોર જ કહેવાય, નિગમ ના કહેવાનો.
હા હું વાત કહું, વાપરો તમે. આજે સરકારી યોજના હ, આપણા બોરામાં પાણી ખારા થઈ જાય કે નહીં થઈ ગયો? એટલે કે એ પાણી રહ્યું ને વરસાદનું આપણે તળાવ ભરાય ને એના બોય પછી એ પાણી બોરમાં ઉતારવાનું, બરાબર? એટલે એ પાણી રે ને ખારા થઈ ગયેલા, મેઠા થઈ, એના માટે બોર બનાવ્યા હી.
હવે પણ તલાવમાં પાણી ભરાય ચોમામ એક અઠવાડિયું ભરે પછી સુકાઈ જાય ઓટોમેટિક.
હા એટલે પાણી બધું અંદર ઉતરે ને.
પાણી તો પણ જતું રહેવું હોય ટેકરા પર બોર છે.
તલાવમાં હું રહે એકલા બાવળિયા.
હા, પણ ભેંસો હું પીએ?
હા એ તો એ બધું કોઈ બધું આવે એટલું બધું ના બોરમાં જાય તો બધું ભરાઈ જાય ને.
એ સરપંચ શાંતિ
એટલે પણ હોય
અરે સાહેબ
રાખો.
એ નહીં હોય બોર પાડે એના કરતા મેદાન આ કોક એવું બનાવ્યું ને
હા,
એટલે આ જગ્યા રહી કે નહીં,
પેલું ગાર્ડન જેવું.
એ ગટુજી,
આ બાવળિયા ઘટાડા બોર પાડી આ લગી કરી.
પણ આ વૈકલ હે ને એ જ કરવાના જગ્યા વધી એમાં તો.
એ નહીં, પેલા મારી વાત હોભળવી કે તમે હજી બોલ બોલ જ કરવું હોય એમ.
પણ હાથ
એ નહીં
આ નિગમ એટલે તમને કહું પેલા વાત.
મારવા દો.
કોઈ કણ મેદાન કોક બગીચા જેવું બનાવ્યું હોય તો આપણા જેવા ઘંટિયા હોત પણ બગીચામાં આવીને બે થોડું વાતાવરણ ખુશ થાય એમ.
અમાર જો એક ના પીવા આવી વાત
એ નહીં,
સમજ્યા વાત ના?
હા, લાડુ રહ્યા લપેલકી વાત કરવાની.
પણ પેલા વાત તો સાંભળો. આ નિગમનો બોર છે કે આ જે વરસાદી પોણી ને જે નેરના પોણી રે ને, આપણું તલાવ ભરવાનું છે.
હા
તલાવ ભરીને જે પોણી રે ને એ ભૂગર્ભમાં ઉતારવાના. ભૂગર્ભમાં આપણા ગામના પોણી ખારા થઈ જાય, એ ખારા પોણી મીઠા કરવા માટે બોર બનાવવામાં આવે, એને નિગમનો બોર કહેવાય.
હા, તાણા સમજતા નહીં આખી વાત.
અને પેલો ગ્રામ પંચાયતનો બોર કહેવાય.
પણ હવે
એ ગ્રામ પંચાયતનો બોર એ આગળ રહ્યો આપણે, તમને ખબર હે?
એ ઓહો,
પણ બીજો પાડવાનો એક બોલમાં
એમ નહીં, વાયકન તમે નેર ભરશો, આ તલાવ ભરશો તો એ બોર હરી તલાવ ભરશો ને એ ખારું પાણી આવશે ને તાન.
એટલે એ એ નહીં,
ના આવે ચોય મેટું ભરવાનું.
સારું નો આવે, તમે કેમ સમજતા નહીં?
અલ્યા વરસાદનું પાણી મેઠું હોય એટલે
હા હા,
પણ એ તો ચાર મહિના જ આવે, પણ બીજા છ મહિના ઓલે
હવે નેર આવશે.
અરે આ નેરનું પાણી આપણે યોજના કરવાની કે નેરનું પાણી કા આપણા ગામના તલાવ બારે મહિના ભરે નહીં ને એના માટે યોજના કરવાની છે.
હા,
પણ નેર વાતી શેરડી હે, નેરનું પાણી હોય ના આવે.
એટલે બધું આવશે,
પણ એ તો અહીં જ આ સરકારી યોજના.
કેમ પાઇપલાઇન નાખો તો ના આવે?
ગોદાવશો તાણા ના આવે.
તો સરકારને લાગુ, તમારે તો કોઈ લાગુ નહીં.
તમે ખાલી હે ને આ વિકાસ જ જોવો ગામમાં થાય હું હું બધું એ
એ તો લાવો તો આવો પછી.
પટ્યું પેલા નહીં કહેતા યાર, નિગમ આનું બોર્ડનું નામ કહેવાય.
પતી ગયું.
આ હો ખબર હે, દરેક ગામમાં ગ્રાન્ટ પાસ થઈ છે, એટલે દરેક ગામમાં નિગમના બોર એ બા તલાવના અંદર બનવાના છે.
હા,
હા, આયરું સારું કહેવાય.
હવે હવે સમજી ગયો.
હે
હવે આર્યું એમાં થયું કે
અને અરે આપણા ગામમાં પહેલો સરપંચ આયા, પહેલું કામ થયું, તમને ના ગમે એમ કે
એ નહીં.
પણ અમને ખબર
મન બહુ ગમ્યું, પણ મારી ગ્રાન્ટ ચમ પાસ ના થઈ
પણ આ જોણ્યા બોણ્યા વગર આમ ડાયરેક્ટ ચડે ઘોડે ના આવે પછી વાત કરો હતી.
અમે ગટુજી અમે વાતમાં હું ખબર હે,
હા હા
તાણ
આ રહ્યું ને આ બોરચી રીતનો પાડ્યો ખબર હે, આ વહીથી પાણી અંદર જવા દેવાનું.
હા હા, અંદર જાય અને જે ખારા પાણી ને એ મેઠો થઈ, બરોબર?
હા, એ રીતનો.
એના માટે આયરું કોમ તો સારું હે, પણ
નિગમ બોર કહેવાય, કયો બોર કહેવાય?
પણ અમને ખબર નહીં.
નિગમ બોર પણ એ નહીં, આ બોર આયરું કોમ તો સારું કર્યું, પણ આ જે જગ્યા હે ને એ ચોખ્ખી કરાય, ના હોય તો બગીચા જેવું બનાવી દો તો વાવડી ગામમાં બગીચો આમ લાગે
અરે સાતસો ફૂટ બોર પાડવાનો અરે. હા હા,
હા,
અને આપણા જેવા ઘંટિયા અહીં છોકરો અહીં રમવા આવી, આપણા ઘંટિયા બેહવા આવી તો સારું લાગે યાર.
જો ગટુજી.
એટલે એ ગ્રાન્ટ પાસ થી આપણા જે આગળ રહ્યું ને
હા
હા
એ બધું મેદાન જ બનવાનું હોય ને, કોરે મોર
હા,
હા
ઝાડ વાવવાના, એના તલાવને કેવું કરવાનું ખબર હે?
હા હા,
ગોકુળિયું તલાવ જેવું બનાવવાનું હોય.
હા
તો બાવળિયા ઉખાડી નાખશો, પેલો અડ્ડો છો જવાનું
અને પેલા એ નહીં, અને જે આપણા ગામમાં જે દારૂના અડ્ડા છે ને એ બધા બંધ કરાવવા
એ બધું બંધ.
હા, આ દેખો વાને બંધ કરાવો તમે પેલા.
બંધ નહીં કરવાના. બની એની ગ્રાન્ટ પાસ કરવાની, સ્પેશિયલ બનાવવાનો
અને ઓને દારૂ બંધ કરાવવાનો.
એ રઘુજી, બસ ભાઈ, વધારે સરપંચ અંગત ના બોલે
અડ્ડો જગ્યાએ બનાવવાનો.
ઓવે એ
ને ભાઈ કેસ કરવામાં આવશે, કઈ ના વળી જેલમાં પૂરી જાવ.
તમે ના તો કીધું ગ્રાન્ટ પાસ થાય
ઓવે
એ બચો એ જેલ બેલ માર મુદ્દો જોવો યાર હોય
સમજાવો સમજાવો.
એ
હાર બંધ થઈ ગયો.
હા,
રે બધા લપ કરશે ને તો પછી પોલીસને બોલાવવા પડશે.
નહીં રહેવું જ નહીં મારે હોય.
હા તો ઉપરો થાય, ઉપરો.
બરોબર.
બધા લપ કરવાની આ
ના લપ ચાલી યાર,
અને જો એ
દિવાળા હવારના કોમ નહીં કરવા દેતા તમે.
વોટ નહીં આલો, મેં વાત કરો છે.
વોટ તો બધા આલી કોઈ
વોટ તો આખું ગોમ આલો, હું બધા બોલ બોલ કરવાનું.
તાણી બધા આવડે
આગેવાન,
હા
ચડી ચડીને આવે તો
અમે દારૂ લેવાને ચડી ગયા હતા
ના
હા, એ નહીં જોણા જોયા વગર તમે હું બોલ બોલ કરો.
પણ અમને શું ખબર હતી?
તાણા.
આવું થાય હે.
આમાં તો ખબર હતી કે આરો નિગમ બોર હે યાર.
હા
અને સરપંચ તો આપણા ગામના સરપંચ સારા મારું કામ કરાવી.
હા
હા
ના, હમણાં હમણાં તમે જુઓ ખાલી આપણે
એ નહીં, હમણાં જ આયા હતા, પેલું સાફ સફાઈ તમે જોઈ?
હા, જોઈ જોઈ.
પંચાયતના બોર આગળ કેવી સફાઈ કરી?
આવો સરપંચ કોમ તો સારું કરી, આવો ને આવો વિકાસ ગોમો કરતા રહેજો.
હા.
આ ગોકુળિયું તળાવ.
આપણું ગોમ ખારી વાવડી હે ને, એટલે મેથી વાવડી કરવાનું આપણે.
હા હા હા,
હા હા.
શું કેવું?
ખારું પાણી હે, હું મેઠું થઈ જા. હા તો હવે જોયું તમે
આ ગામના લોકો ખબર બબર પડ્યા વગર બોલ બોલ કરી ને મજા તકલીફ થાય.
તાણે યાર પેલો વિકાસ કરતા હોય કોઈ બી તો વિકાસ ના કરે.
હે ના કરે.
હા લડો તાર, હવે મારે ઘેર આપણે.
હા
અને તમને કોઈ આવું લાગે ને ફોન કરી દેજો, બરાબર?
હા હા, હવે તમે હેરાન કરે ને તરત સરપંચને ફોન કરી દેવો.
હા હા.
હો.
લડો.
આ મારી નાગનેશ્વરી આ.